ખેડૂત મિત્રો, આજે અત્યારે આપણે ઉપસ્થિત છે પાદરાની અંદર કપાસ જોવા આપણે અત્યારે અહીંયા આવેલા છે અને આ આપણા ખેડૂત મિત્ર પાદરાના છે, એને આપણે થોડું આ કપાસ વિશે અને એમાં નાખેલા ખાતર વિશેની માહિતી પૂછીશું. તો ખેડૂત મિત્ર, આપ આપનું નામ જણાવશો?
જય માતાજી. મારું નામ ઝાલા મકવાણા હર્ષદભાઈ મણિભાઈ, પાદરા, જિલ્લો વડોદરા.
આપનો ફોન નંબર કહેશો?
મારો ફોન નંબર છે નવસો સાઠ એકસો પંચાણું અઢાર બેતાલીસ.
હવે અશોકભાઈ, હું તમને એવું કહીશ કે આ જે કપાસ તમે કરેલો છે એ કપાસની અંદર તમે ખાતરના રૂપમાં શું નાખેલું છે એ ખેડૂતોને જણાવશો.
હા, મેં તો મારી જમીન ગોરાટ છે, એટલે આમ તો અમારે પાદરા તાલુકાની જમીન ફળદ્રુપ તો છે જ, પણ આવા ખાતર વાપરવાથી તો ઘણી ફળદ્રુપ થાય. તો ખેડૂત મિત્રોને હું જણાવું છું કે મારો કપાસ જ્યારે મેં વાવેતર કર્યું ત્યાર પછી ત્રીસ દિવસથી પાંત્રીસ દિવસનો જ્યારે કપાસ થયો ત્યારે મેં Dharatiratnam ખાતર વાપરેલું છે.
હવે Dharatiratnam ખાતર તમે આ કપાસ આજે નેવું દિવસનો થયો, નેવું દિવસની અંદર તમે ધરતી રત્નમનો ઉપયોગ કેટલી વખત કરેલો છે?
હા, તો મેં પહેલાં ત્રીસથી પાંત્રીસ દિવસે વાપર્યું, ત્યાર પછી બીજા લગભગ સિત્તેર દિવસે બીજો ડોઝ મેં ધરતી રત્નમનો આપેલો છે.
હા, એની સાથે તમે સામાન્ય યુરિયા આપેલું છે.
હા, સામાન્ય યુરિયા એક ગુણ આપેલું છે બે વીંગામાં.
હા, હવે આ ખેતરની પોઝિશન કેવી હતી અને આજે કેવી છે, તમને કેવું લાગે છે, ખાતર નાખ્યા પછીનો સંતોષ છે કે કેમ? અને આ ખા ખેતર જે આટલા બધા વરસાદના પાણીમાં હતું તે પણ ખેડૂત મિત્રોને જણાવશો કે તમારા ખેતરની ખરેખર પોઝિશન શું હતી?
તો જો ગયા મહિનાની અંદર વરસાદ તો લગભગ પંદર પંદર ઇંચ અમારે ત્યાં પડી ગયો હતો, તો મારા ખેતરની અંદર લગભગ દોઢ ફૂટ જેટલું આ કપાસની અંદર પાણી વહેતું હતું, એટલે પાણી એ ત્રણ દિવસ લગીને રહ્યું. તો મને એવું લાગતું હતું કે મારો કપાસ રહે નહીં, એટલે પછી તો મેં ત્રણ દિવસ પછી પાણી જ્યારે ઉતર્યું અને મને તો લાગતું હતું કે આ કપાસ કદાચ નહીં રહે, થોડો ઢળી પણ ગયો તો પાણી પણ વધારે ભરાઈ ગયું હતું. પણ આ મેં જે ખાતર વાપરેલું છે Dharatiratnam, તો મને એવું લાગ્યું કે મેં જે ખાતર વાપર્યું છે એનું ખૂબ સારું રિઝલ્ટ છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે મારો કપાસની પોઝિશન કેવી છે. અત્યારે લગભગ મારા કપાસને લગભગ સાડા ચારથી પાંચ ફૂટ હાઇટ છે અને તમે જોઈ શકો છો અત્યારે કેવો લીલોછમ છે.
તો આ ખાતર વાપરવાની ભલામણ તમે બીજા ખેડૂત મિત્રોને કરશો?
હા, હું જરૂર કહીશ કે જો ખેડૂતને સારું ઉત્પાદન લેવું હોય અને જો સારું ખાતર વાપરવું હોય તો પાયાથી માંડીને કોઈ પણ વાવેતરના કોઈ પણ સંજોગોમાં આ વાપરી શકે છે.
તો હું તમારો આભાર વ્યક્ત કરું છું અશોકભાઈ, અને હું તમને દેખાડું છું કે આ જુઓ, આ કપાસ પાણીમાં હતો છતાંય આની અંદર જે ઝીંડવા લાગેલા છે, ફ્લાવરિંગ છે, એટલું સરસ અત્યારે એમનું સ્ક્વેર બેઠેલું છે અને આટલા પાણીમાં પણ ખાતરના વપરાશથી જે ફાયદો એમને થયો છે, તો આ ખેડૂત મિત્ર આપણા ચોક્કસપણે ખૂબ જ સંતોષી છે. અને અત્યારે તમે જુઓ, કપાસની પોઝિશન ખૂબ જ સારી દેખાય છે, આખું ખેતર ભરાયેલું છે, કોઈ છોડને નુકસાન થયેલું નથી.